ફરિયાદીને તમે એવું કહો છો કે મચ્છી બજાર છે એક વસ્તુ ખાતરીપૂર્વક તમને કહું છું કે કદાચ મચ્છી બજાર હશે ને એમાં પણ પોલીસ સ્ટેશન કરતાં વધારે સારો માહોલ હશે પોલીસ સ્ટેશનમાં મહિલાઓ મહિલા પોલીસ કર્મચારીઓની સામે તમે ગાળી ગલોચ કરીને જે ગંધ મચાવો છો ને

આ જે તમારા અધિકારી છે ને એ તમારો પગાર નથી કરતા આ જે સામે ફરિયાદી બેઠા છે ને જેને તમે ધમકાવો છો એ વ્યક્તિના સીજીએસટી એના એસજીએસટી અને એના ઇન્કમ ટેક્સના પૈસામાંથી તમારો પગાર થાય છે અને તમે એને ધમકાવી રહ્યા છો કે અમે તમારી સામે આઈટી એક્ટ મુજબ ગુનો નોંધીએ કયા ગજવામાંથી કાયદા લાવો છો અધૂરો ઘડો છલકાઈ ઘણો એ થોડા કાયદા વાંચો શ્રીમાન ડફોડ અને કાયદાના અજાણ પોલીસ કોન્સ્ટેબલ રહીને કામગીરી કરે છે ત્યારે ખુરશીમાં પોળા થઈને બેઠા હોય એવા તમારા કથિત પોલીસ અધિકારી જ્યારે ફરિયાદી ફરિયાદ ના નોંધતા હોય ત્યારે એનું રેકોર્ડિંગ કરવું ને એ કોઈ પણ સંજોગોમાં ગુનો બનતો નથી અને જે તમે તમારી માટે અધિકારી છે ને એ સામાન્ય લેંગ્વેજમાં પોલીસ કર્મચારી છે જે અમારા ટેક્સના પૈસાનો પગાર લે છે અને એની એક નૈતિક ફરજ છે કે અમારી ફરિયાદ નોંધે કદાચ એવું બની શકે કે પોલીસ સ્ટેશન તો તમારે દહેજમાં આવ્યું હોય અને દહેજમાં આવ્યું છે એટલે પોલીસ સ્ટેશન અને પોલીસ ચોકીની અંદર તમે મજા એવા કાયદા બનાવીને મજા એવી ફેબ્રિકેટેડ એફઆઈઆર કરાવી દો પણ લોજિકલી જ્યારે કોઈ પણ વ્યક્તિ એ પોલીસ કર્મચારી જે કાયદાથી વિરુદ્ધ કામ કરી રહ્યો છે એનું રેકોર્ડિંગ કરે ને ક્યારેય ગુનો બનતો નથી તમે આઈટીએક તો કહી દીધી પણ કઈ કલમ મને ખબર છે આઈટીએ બોતેર લગાવો પણ ક્યારેય આઈટીએક ની બોતેર લાગે જ્યારે કોઈ પણ વ્યક્તિ પોલીસના જે સિક્રેટ કોન્ફિડેન્શિયલ ડોક્યુમેન્ટ હોય એનું કોમ્પ્યુટર હોય એના જે ડોક્યુમેન્ટલી એવિડન્સ હોય કેસના કાગળિયા હોય એનું વિડીયો રેકોર્ડિંગ કરે ને ત્યારે ગુનો બને ખુરશીમાં પોળાથી બેઠા હોય અને ફરિયાદીઓની ફરિયાદ ના સાંભળતા હોય ને એનું રેકોર્ડિંગ કરે ને એ ક્યારેય ગુનો બને નહીં એટલે થોડીક કાયદાની જાણકારી મેળવો અને પછી હોશિયારી ધમકીઓ મહિલાને મારવાનું અને ફરિયાદીઓને ધમકાવાનું એ બધું કામ પછી કરો કાયદા હજી થોડાક તમને એડવાન્સમાં સમજાવું છું કે જ્યારે મહિલા ફરિયાદી પોલીસ સ્ટેશનમાં આવે એની ફરિયાદ ના લેવામાં આવે ઉદ્ધતાય અને અભદ્ર વર્તન કરવામાં આવે અને એને ધમકાવવામાં આવે ને એ ધારા પાંચસો નવ ત્રણસો ચોપન અને પાંચસો છ મુજબ ગુનો બને છે અને પોલીસ કર્મચારીને પણ લાગુ પડે છે આ ઘટનાની અંદર ડીસીપી લેવલે ઉચ્ચસ્તરીય તપાસ સોંપવામાં આવી છે તો આ તપાસ ડીસીપી શ્રી એ પાછી પોતે ના કરતા સોંપી દીધી ઇન્કવાયરી જે પોલીસ સ્ટેશનમાં આ ઘટના બની છે વિસ્તારની અંદર એ જ વિસ્તારના પીઆઈને આની તપાસ સોંપી દેવામાં આવી છે એટલે કેટલી તતાસ્ત તપાસ થશે એ પણ આપણે સમજી શકીએ ચોર ઓર ચોર ચચાઈ રહે ભાઈ આમાં શું થવાનું ને આપણને બધાને ખબર છે પણ જે મહિલા ફરિયાદી આમાં ભોગ બનનાર છે ઘટના જે પણ હોય એમાં મારે જવું પણ નથી પણ ફરિયાદ લેવી એ તમારી પ્રાથમિક ફરજ છે અને જો ફરિયાદ નથી લેવામાં આવી અને મહિલા અમે ડાયરેક્ટ આ પોલીસ કર્મચારી વિરુદ્ધ નામદાર કોર્ટમાં દાખલ કરી દઈશું મેહુલ બોગરાની ઓફિસના દરવાજા હંમેશા તમારી માટે ખુલ્લા છે સાડા ચાર વાગ્યા થી લઈને છ વાગે સાંજે અમારી ઓફિસ પર આવી જજો અમે તમારી ફરિયાદ નામદાર કોર્ટમાં દાખલ કરાવીશું અને તમને ન્યાય અપાવીશું અને કોઈ પણ પોલીસ કર્મચારી એનો કદાચ કદાચ ગમે રેન્ક હોય હોય તમને એવું એવું લાગતું કે અમારા પીએસઆઈ અમારા અધિકારી તો જ્યારે બંદોબસ્ત હોય ને ત્યારે નાકે નાકે સલામ ઠોકવા ઉભા હોય એટલે એવો બધો બહુ ફાકો રાખવાનો નહીં પદનો અને અભિમાન રાખવાનું નહીં ખાખીનું ખાખી અને પદ એ બંને તમને સેવા માટે મળે છે હવે હોશિયારી ઠોકવા માટે નહીં

તમે એને નથી બતાવતા ઓય એને ઘોળો ડાકા કરાવું આ દીકરો તમે મને આવીને તને એવું કરે ને મારી પરમિશન વગર ઉતાર તું તમારે જા તમે મને વાત કરવાનો એની વાત કરવાની ઉજાવા અમારી આ ઉજાવાવાત નથી કરવા